હલો દોસ્તો, કેમ છો તમે? મજામાં હશો? આપણા થોડી ટેકનિકલ ઇસ્યુના કારણે ભાવિનભાઈ અંદર નથી આવી શક્યા. તમે વ્લોગ બનાવી છીએ, મારા સાથે પ્રિયંકભાઈ છે અને જોઈ શકો છો તમે, અમે બધા હજી રખડી જ છીએ. હજી તો અહીંયા જનાવર દેખાતા હશે તમને બધા, થોડુંક ઝૂમ કરીને દેખાડી દઈ. ભાવિનભાઈને થોડી તબિયત સારી હતી તો બહાર ઊભા રહી ગયા છે, અમે અંદર આવી ગયા છીએ.
એ આ બેન કે ને નોખા થાય ઘરે ફોટો કેમ મોકલવો?
જોઈ
લાકડો મગર લાકડો.
ના ના.
A few minutes later.
કેમ છો મિત્રો? આપણે પહોંચી ગયા છે ત્યારે ઉપરકોટ. આપણે હતા સક્કરબાગ. સક્કરબાગ હું ન જઈ શક્યો કેમ કે થોડીક તબિયત બગડી ગઈ હતી એટલે હું બહાર બેઠો હતો. આપણે બધા મિત્રો ગયા હતા ચારે ચાર જણા. ત્યાંથી તમે તમારે સીન લીધો અહીંયા પ્રિયાંશુભાઈએ. હું તમને દેખાડું ઉપરકોટ નજારો. આખો આપણો ઉપરકોટનો નજારો હોય મસ્ત. આપણે અત્યારે હાલમાં ઉપરકોટ છીએ, તમે જોઈ શકો છો. અહીંથી આખું જુનાગઢ કવર થઈ જાય છે, આખું જુનાગઢ. આ બહુ જૂની 1900 સમથિંગ છે ટોપ, તમે જોઈ શકો છો. આપણા મિત્રોને મળાવી દઉં. આપણા પ્રિયંકભાઈ. પ્રિયંકભાઈ, કેવું લાગે ઉપરકોટ?
ઊભો રે જરીક, ઉપર વિડીયો કરી.
મસ્ત ભાઈ, મજા આવે ને? આમ બરોબર લાગે ને? પ્રિયંકભાઈ ફૂલ મોજમાં હે ઉપરકોટ આવીને. પ્રિયાંશુભાઈ, કેવું લાગે ઉપરકોટ?
અમે તો બરાબર, તમે કયો તમારી તબિયત બગડી, અમારે નથી બગડી તો વાંધો નહીં.
ના, હવે તો થોડું સારું, હવે મજા આવે.
અમે તો આ જલસા જ કરી જવા જવા.
આપણા પ્રિયાંશુભાઈ એણે સક્કરબાગનો જે આપણો વ્લોગનો સીન હતો એણે સીન લીધો, હવે વચ્ચે આવશે એ સીન, તમને દેખાડશું.
મિની વ્લોગ આવશે.
કિશનભાઈ, કેવું લાગે?
હો બસ મોજ આવે છે.
મજા આવે?
અરે જોરદાર, અરે જોરદાર ફોટા.
ફોટો બોટા મસ્ત પાડ્યા ને, કાંઈ ઘટે નહીં એવા. પોસ્ટ કરવાની હો આપણે.
અરે ઈ જ ચાલુ છે કામકાજ.
જો કે કિશનભાઈ પોસ્ટ જ કરે અત્યારે. કિશનભાઈની આઈડી મેન્શન કરી દે, તમે જઈને ચેક કરી લેજો ને પોસ્ટમાં લાઈક કરવાનું ભૂલતા નહીં. કલ્પેશભાઈ, કેવું લાગે? કેવી મજા આવી ઉપરકોટ આવીને?
આનંદ આનંદ જ આવે છે ચારે કોર.
આનંદ આનંદ આવે. સક્કરબાગમાં કેવું હતું બધું?
સકરબાગમાં
સિંહ બી જોયા ને?
દાદા બિચારા
સિંહ હતા, સુતા હતા, રાતે જાગે બહુ ને.
સિંહ હુતા હતા? હાથી બાથી હતો કે નહીં?
હાથી ગામ મારતો.
હાથી? ઓહો, અરે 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 અરે. આ આપણા ભૂરીભાઈ, કલ્પેશભાઈના ભાઈ થાય, એટલે મામા ફૂઈના કે ફૂઈના છોકરા થાય.
કોઈના છોકરા.
આપણે ભૂરીભાઈને મળાવીએ. કેમ છે ભૂરીભાઈ, સારું ને? અમે બધા હોસ્ટેલમાં, હા, અમે હોસ્ટેલમાં બધા પહેલા કે બીજા સેમમાં, બે સેમમાં આપણે ભેગા હતા ને વરદી.
જય શ્રી કૃષ્ણ માળી, જય શ્રી કૃષ્ણ. હા, લગભગ મેં બે કહી દઉં.
આપણે હોસ્ટેલમાં ભાઈ ભેગા હતા, પણ થોડુંક એને મજા ન હોય એટલે જુનાગઢ અત્યારે ડિપ્લોમા જુનાગઢમાં જ કરે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ.
હો, અહીંયા અહીંયા અમે અહીંયા જોઈ.
બરોબર હાલે ને? સેકન્ડ સેમ હાલે ને
મારે મજા મજા મજા.
એકચ્યુઅલીમાં છે ને તમારા ફોનની બ્રાઇટનેસ ઘટાડી નાખજો ભાઈ, થોડાક વધુ જ રૂપાળા છે.
હમણાં તો?
હા, એ વાત સાચી. ભૂરીભાઈ અમારે બધાય કરતા વધારે
ભૂરીભાઈ
આમ હે ધોરા ધોરા આવી ગયા કે તમારા ફોનમાં દેખાય નહીં કે.
રૂપાળા હે, એટલે જ એનું નામ ભૂરીભાઈ પાડ્યું હે.
એટલે બ્રાઇટનેસ થોડીક ઓછી રાખજો, તમારે આંખોને નુકસાન ન કરે.
એટલે જ આપણે એનું નામ ભૂરીભાઈ પાડ્યું હે. ભૂરીભાઈ હમણાં ભલે એનું નામ ભૂરીભાઈ પણ એના દાંત લાલ હે, એવું કારણ ભૂરીભાઈ?
એ માવા ખાતા એને થઈ જાય ભાઈ, તમને ખબર ના પડે.
હા, એ વાત ના વ્યવહાર ના, એ વ્યવહાર હે. માવા ખાતો હોય ના, હા એ વાત વ્યવહાર હે ભાઈ, માવા ખાતો એના દાંત લાલ થઈ જાય.
ફેશન છે ફેશન.
તો મિત્રો આપણું ઉપરકોટ હે, મસ્ત જગ્યા, લોકેશન છે. હજી આ તો સ્ટાર્ટિંગ છે, હજી આપણે ઘણું બધું લોકેશન છે એ કવર કરશું જો બનશે એટલું.
તું એ માટે માવા ખાજે.
તો ચાલો બીજું લોકેશન આપણે જોઈએ.
A few minutes later.
બરાબર ને ભાઈ? સાયકલ લેવાય, સાયકલ લેવાય ભાડે.
ના, સાયકલ આપણે ભાડે ન લે, આપણે બે પગ જિંદાબાદ. હજી આપણે ગિરનાર ચડવાનું હે.
મોટી ટોપ દેખાડ, મોટી
જો આપણે મોટી ટોપ, ઓલો આપણે સીન લીધો તો એ નાની ટોપ હતો, આ મોટી ટોપ હે.
ટોપ, અનપઢ ટોપ.
ટોપ ટોપ એટલે થોડુંક બોલવામાં મિસ્ટેક હાલે, પણ હવે માણસ માત્ર ભૂલને પાત્ર. કહેવત હે ને આપણી કે માણસથી ભૂલ ન થાય તો કોનાથી થાય. તમે જોઈ શકો છો આ મોટી ટોપ હે બહુ. ઓલું આપણે ઓલા લોકેશને ગયા હતા એ નાની ટોપ હતી, આ મોટી ટોપ હે. આ તમે જોઈ શકો છો.
હવે મારી પાસે ના આવતો ચોખ્ખું કહું.
બસ બસ.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon.
મિત્રો, આપણે આવ્યા છીએ ઉપરકોટના ત્રીજા લોકેશને. આ થોડુંક જૂનવાણી ટાઈપ છે, મસ્ત મહેલ મોટો. એવું કંઈક સામે ગાર્ડિયન છે ને કંઈક આ ચાર પથ્થર છે, કંઈક રાણીના છે એવું કંઈક કહેવામાં આવે, ખબર નહીં શું એની આખી કહાની. આ હું તમને આખું નજારો દેખાડું. આપણે શરૂઆત અહીંથી કરીએ. બહુ મોટું છે, આમ તમને વિડીયોમાં નાનું દેખાશે, પણ તમે એકવાર આટો મારવા આવશો ને તો આમ ખરેખર જોવા જેવી જગ્યા છે. આ તમે જોઈ શકો. આ બહુ બધું જૂનું બાંધકામ એનું દેખાડે, રાણી રાનક દેવી મહલ. આ પહેલાં કેવું હતું, પછી બનવા ટાણે કેવું હતું ને અત્યારે કેવું હાલમાં. આ જે છેલ્લે જે આફ્ટરવાળું જે મહેલ દેખાડે એ મહેલમાં આપણે અત્યારે ઊભા છીએ. આ તમને દેખાડીએ. આ આડી વાવ, આ પહેલાં કેવો હતો, આ બનાવ્યો ને અત્યારે કેવો હાલમાં. આ તમને આખું નજારો બતાવશું. તમે એકવાર આ તો વિડીયોમાં આવું દેખાય, તમે રિયલમાં જોવા આવશો ને તો તમને ખરેખર મજા આવશે. આ તમે જોઈ શકો. આ છે આપણે કડી વાવ. આ પહેલાં આવો હતો, પછી બનવા ટાઈમે આવો હતો અને અત્યારે આવો છે, તમે જોઈ શકો. પછી.
ગયા છે ગિરનાર. હવે છેલ્લું પ્લેસ છે આપણું, પછી કાલ સવારે નીકળી જશું. આખો ગિરનાર ચડવાનું છે. અત્યારે થોડાક થાય કે આખો દી રખડાઈ, પણ ચડાઈ જશે. I hope બધે તૈયારી કરી. આવ તમે વાહે જોઈ શકો છો ગિરનારના પગથિયા. અહીંથી ચેકિંગ કરીને ગિરનાર ચડવાનું ચાલુ કરશું. આપણા કલ્પેશભાઈ દંડો લઈને ઊભા રહી ગયા. કલ્પેશભાઈ, જવું જ છે ને ગિરનાર?
જાવું જ છે, ફાઇનલ કરી લીધું છે.
બધા ચડવાના જ છે ને પગથિયા?
બધાય ચડવાના જ છે. ના ચડે એને આપણે મારવાનો છે.
ખરવાનું નથી હો, નીચે ઉતરવાનું નથી, આખું ચડીને જ ઉતરવાનું હે.
ના ચડે એને આપણે મારવાનો છે.
બધાએ જો દંડો હાથમાં લીધો, હાવ જ આવે એટલે મારવાનો જ છે હામો.
મોરે મોરો જ દેવાનો છે.
શું કે પ્રિયંકભાઈ, કેવો રહ્યો આજનો આખો દી?
મારી પાસે ના આવે.
સારો આવ્યો ને? મજા આવી ને આજ આખો દી? હવે ગિરનાર ચડી જવું હોય ને? પ્રિયાંશુભાઈ, જવું હોય ને ગિરનાર?
બોલો બોલો.
આખું આખું ચડવાનું હો,
આવો તો જોઈને લે, જોઈ તો નક્કી નો કહેવાય ભાઈ.
આખે આખું ચડવાનું હે.
જોઈ જોઈ.
આપણા કિશનભાઈ પાસે જાય.
નહીં ભાઈ, જરાય.
હું કે કિશનભાઈ? કિશનભાઈ અત્યારે બોલવાના મૂડમાં નથી, થાયકા હે કિશનભાઈ અત્યારે, તમે જોઈ શકો. સારું હાલો, આપણે જઈએ હવે, શરૂઆત કરીએ.
તો મિત્રો આપણે અત્યારે ચડી રહ્યા છીએ ગિરનાર અને 1550 પગથિયા આપણે પહોંચ્યા. હું તમને બતાવી દઉં, 1550. થોડુંક અંધારું, આપણા કલ્પેશભાઈ લાઇટ કરીને બતાવે છે અને બીજા આપણા લાઇટ કિશનભાઈ મોઢા ઉપર લાઇટ કરે, કેમ કે અંધારું બહુ જાજુ હોય, વિડીયો બની શકે એમ હતો નહીં, પણ વ્લોગમાં સીન નાખવો તો એટલે આપણે કંઈક તો કરવું પડે. હજી 5550 પગથિયા, પેલો સ્ટોપ લીધો. આશા કરીએ 3000 પાછો બીજો સ્ટોપ લેવું. તમને પાછળનો નજારો દેખાડું. આ પાછળનો નજારો મસ્ત આવે, આપણો આખા જુનાગઢનો નજારો આવે. નીચેથી કેમ ઉપરની લાઇટો બધી દેખાતી હોય એ રીતે ઉપરથી નીચેની બધી લાઇટો દેખાય, તમે જોઈ શકો. આપણા બધાય કલ્પેશભાઈ, કલ્પેશભાઈ કેવું લાગ્યું તમને?
હું ખુશ છું.
ખુશ છો તમે? કેટલા 5550 પગથિયા આપણે પહોંચ્યા. શું લાગે, ચડી જાવ 10,000 પૂરા?
ચડી જશું, ચડી જશું.
પાકું?
પાકું.
કિશનભાઈ શું લાગે, ચડી જાવ 10,000?
હવ બસ, જય ગિરનારી.
જય ગિરનારી. આપણે પ્રિયંકભાઈને પૂછીએ. પ્રિયંકભાઈ કેવું લાગે,
ચડી જાય.
ચડી જાય પાકું?
આરામ.
આપણે 10,000 પગથિયા પૂરા ચડવાના છે. અત્યારે
પાકું પાકું.
1550 પગથિયા પહોંચ્યા. આપણા પ્રિયાંશુભાઈ તો થોડાક થાકી ગયા, કેમ કે એનું શરીર એવું છે એટલે, પણ આપણે સાથે આપણે સાથ આપશું કે આપણે 10,000 પગથિયાને ચડાવશું અને અહીંયા એનો સીન લેવું આપણે પાકું.
સલાહ નહીં, પાછળથી આપશું ટેકો.
આપણા વ્યુઅરને શું કહેવાય, આપણે ના પ્રોમિસ આપીએ કે આપણે પ્રિયાંશુભાઈને ઠેક ઉપર લગી લઈ જાવ 10,000
સબસ્ક્રાઈબ.
કન્ટેન્ટ મને
સીડી લગી. તો ચાલો મિત્રો, 3000 થશે ત્યારે સ્ટોપ કરશું ત્યારે એક સીન લેશું.
પ્રિયાંશુ નું મને એમ કે છે.
તો ચાલો મિત્રો આગળ મળીએ.
Content.
2 hours later.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગુરુ દત્તાત્રેયના ગેટે. 3000 સીડીનો બ્લોકનો સીન લેવાનો હતો, પણ અંધારાના કારણે લેવાનો નહીં. અત્યારે ફૂલ અંધારું હોય, પણ એક થાંભલાની લાઇટ આવી એટલે સીન લેવો પડે. તમને દરવાજો દેખાડ દો ગુરુ દત્તાત્રેયનો. ક્યાંય આ બધે છેલ્લે લગી અંધારું જ છે, તમે જોઈ શકો, આમાં કંઈ દેખાશે પણ નહીં, છેલ્લે લગી અંધારું હોય. ક્યાંય સીન આવે એમ હતો નહીં, પણ અહીંયા સીન આવતો હતો તો અહીંયા લઈ લીધો. ગુરુ દત્તાત્રેય ચડીએ છીએ. કેટલા વાગ્યા પ્રિયંકભાઈ અત્યારે હાલમાં?
અત્યારે 3-4.
3:04 થઈ. અમે 12 વાગે ચડવાનું ચાલુ કર્યું હતું, અત્યારે 3:04 થઈએ. જોઈએ હવે ક્યારે પહોંચીએ. હવે અહીંયા જઈને સીધો સીન લેશું. તો ચાલો મિત્રો મળીએ ગુરુ દત્તાત્રેય.
Hold me close till I get up. Time is barely.
The next day.
તો મિત્રો આપણે ગિરનાર ઉતરી ગયા છીએ. એક વાતનો અફસોસ છે કે તમને દત્તાત્રેયનો સીન ના બતાવ્યો, કેમ કે ત્યાં કેમેરો કે મોબાઈલ કંઈ શૂટિંગ અલાવ હતું ને એટલે તે.
આ લેતા જાઓ.
હું પોગી ગયો પણ
હા, એક છે, એક સીન લઈ લીધો તમારો ત્યાં જોવા માટે. ત્યાં લાઇટિંગ સનરાઈઝ થતું તો એ શૂટિંગ લીધું હે. હવે અત્યારે અંબાજીથી ઉતરી ગયા, અંબાજીથી થોડાક નીચે આવ્યા. તમને દેખાડી દઉં નજારો, તમે જોઈ શકો.
હું પોગી ગયો, દેખાડજો હરખો આજા નવરો.
હા, પ્રિયાંશુભાઈ આપણે આવી ગયા હતા. પ્રિયાંશુભાઈને પુગાડી દીધા હતા થોડોક, પ્રિયાંશુભાઈને પુગાડી દીધા હતા, આપણે પ્રોમિસ નિભાવ્યું.
તારા કરતા સારી પોઝિશનમાં પોગી ગયો હો. તો પછી
તો કલ્પેશભાઈ, કેવું લાગ્યું ગિરનાર ચડીને તમને?
અત્યારે તો થાકી ગયા છે પણ મજા બહુ આવી.
હાવ થાકી ગયા હો ને? આપણે સવારે કેટલા વાગે દત્તાત્રેય પહોંચ્યા હતા?
3:30,
3:30.
3:30. 3:30 પહોંચ્યા હતા. અને આરતી કેટલા વાગે હતી આપણે?
6:30,
6:30.
6:30 વાગે આરતી હતી ને એ બધું આરતી લઈને પછી આપણે ફોટો શૂટિંગ કર્યું થોડુંક રસ્તે.
ત્યાં સુધી અમે ટાઈટ ખાધી.
હા, રસ્તે દીપડો મળ્યો, દીપડાનો ફોટો બોટો પાડ્યો આપણે. એવું લાગશે તો વ્લોગમાં વચ્ચે મૂકશું.
તારું લેતા
કેવું લાગ્યું કિશનભાઈ?
બસ બહુ મોજ.
મજા આવી ને?
અરે ઘટે નહીં.
થાકોડો કેવો હોય?
થાકોડો હજી તો નથી, નીચે પૂગીએ તો પછી વધી જશે.
હા, તો ખબર પડશે. કેવું લાગ્યું પ્રિયંકભાઈ, મજા આવી ને? હા, એ પ્રિયંક, હા, આપણે પ્રિયંકભાઈનું નામ માર્કો પાડી દીધું હો.
પ્રિયંક એક્સ માર્કો. માર્કો ભાઈ.
તમે એના ફોટા જોજો એની આઈડીમાં, હું તમે આઈડી મેન્શન કરી નાખી, તમે એની આઈડીમાં પોસ્ટ કરશે એટલે ફોટા જોજો, બરોબર ને પ્રિયંકભાઈ?
તમે વાળ જુઓ, ખાલી આ વાળ જુઓ.
આ એક છે, લાઈક કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ ને કમેન્ટ.
કેવું લાગ્યું પ્રિયાંશુભાઈ, મજા આવી ને?
અરે પોગી ગયા એટલે મજા આવી ગઈ. ઉતરી જાય છે જો, ખરેખર મજા આવી.
ખરેખર મજા આવી ને? એક થાકોડો લાગ્યો પણ આમ દિલથી આમ, હા, એ લાગી એ પણ હવે મજા આવી ને.
બહુ લાગ્યો, દાઢી એવી લાગી ગયો. એ તમારા કારણે ભાઈ, તમે બહુ વહેલા પોગાડ્યા અમને, તમે મજા આવી.
પણ આપણે ગળદી અમે જોઈ લ્યો તમે, ગળદી કેટલી છે હજી ઉપર જુઓ, ગળદી કેટલી છે તે એટલે તો રાતના નીકળ્યા.
હવે તો તારું પતાવી લે, એની ના.
તો હવે મિત્રો, હવે આપણે જશું નીચે ધીમે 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 કરીને. અંબાજીથી હેઠે ઉતરી ગયા. હવે વધીને 4000 જેટલી સીડીઓ વધશે, એ સીડી ઉતરી જાય તો આપણે જીધું ક્યાં જવાનું? આપણે બસ સ્ટેન્ડે જવાનું ને?
બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ પેલા માલ સામાન લેવા જાવ આપણો ભાઈ, છેલ્લા પડ્યા છે
બસ સ્ટેન્ડે જવાનું હોય જામનગર માટે. ત્યાંથી જઈને પછી આપણે જશું હોસ્ટેલે પાછા.
ભાઈબંધને દઈએ ભાઈ આપણે.
6 hours later.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હોસ્ટેલે. બહુ જ બધા થાકી ગયા, હું પણ થાકી ગયો, એ બધા તો સૂઈ ગયા, પણ મેં કીધું છેલ્લો આપણે બ્લોગનો સીન લઈ લઈ અને પછી એ સીન ઉતારીને હું પણ સૂઈ જાઉં. એક અફસોસની વાત એ કે ગિરનારનો સૌથી ઊંચો સીન લીધો, કેમ કે એનું રીઝન એ ચડવા ટાણે લાઇટની ઇસ્યુ હતું, કેમ કે અમુક જગ્યાએ લાઇટ હતી ને અમુક જગ્યાએ લાઇટ હતી, ત્યાં સીન લીધેલો હોય. અને દત્તાત્રેય છેલ્લે પહોંચ્યા હતા, જે 10,000 સીડીને પછી જે મંદિર આવે ગુરુ દત્તાત્રેયનું, ત્યાં અમને ફોરેસ્ટ ગાર્ડ હતા, જે પોલીસવાળા હતા, એમણે ફોટો શૂટિંગ કે વિડીયો શૂટિંગ કરવાની ના પાડી દે, એટલે ત્યાં સીન લેવાનો નહીં. એક હા, આપણે રિટર્નમાં 1000 સીડી ઉતર્યા ને ત્યાં અમને દીપડો દેખાણો તો દીપડાનો સીન લીધો, પણ એનોય ફોટો પડ્યો, વિડીયો શૂટ ત્યાં ન થયું, કેમ કે ત્યાંય ફોરેસ્ટ ગાર્ડ હતા. ત્યાં અમને બધાને ના પાડી હતી, કોઈ ફોટો કે વિડીયો નથી લીધો, પણ આપણે વ્યૂઅરને દેખાડવા માટે ફોટો ક્લિક કર્યો ને વચ્ચે વ્લોગમાં પણ મૂક્યો, તમે જોઈ જ લીધો હશે I think, ને તમને ગમ્યું પણ હશે. અને આ જે રિયલ, આ કોઈ સ્ક્રિપ્ટેડ કે ઓનલાઈન ગોતેલો નથી. એવું લાગે તો મને ડીએમ કરજો ઇન્સ્ટામાં, હું તમને રિયલ ફોટો એનો બતાવીશ. તો મિત્રો, બહુ જ થાકી ગયા છીએ અને હવે સૂઈ જવું હે. હા મિત્રો, એક વસ્તુ જણાવજો, તમને વિડીયો આખો બ્લોગ કેવો લાગ્યો? બે પાર્ટમાં ડિવાઈડ કર્યો હતો, પેલો પાર્ટ તો બહુ સક્સેસ ગયો, સેકન્ડ પાર્ટ એ સક્સેસ જાય આપણે એવું આશા રાખીએ.
તો મિત્રો સારું, હાલો અહીંયા આપણે આ બ્લોગને પૂર્ણાહુતિ આપી. આવનારા બ્લોગ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને આ તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી રામ, જય મહાકાલ.